આજે દેવગામ મુકામે શ્રીમતી સીબીએસ દોશી હાઈસ્કૂલના આંગણે મારા સ્ટાફની સાથે અમારા અમર સાહેબ આશ્રમ તરફથી ચંદ્રેશભાઈ વાળા દ્વારા આ વૃક્ષનું અનાવરણ અને વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજ્યો છે. આજે એકવીસમી જૂન વિશ્વ યોગ દિવસ છે અને યોગની સાથે સાથે પ્રાણાયામનો જે મહત્ત્વ આપવામાં આવે છે, એ પ્રાણાયામ માટે જે ઓક્સિજન છે એ વૃક્ષ પૂરું પાડે છે. વર્તમાન પરિસ્થિતિમાં આ વર્ષે સૌથી વધારે ગરમ વર્ષ રહ્યું છે અને જો આ ગરમીથી છુટકારો મેળવવો હોય તો વૃક્ષારોપણ ખાસ જરૂરી છે. ચાર વર્ષથી સતત ચંદ્રેશભાઈ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજે છે. આજે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ અમારી શાળામાં અને સારંગપુર રોડ ઉપર ગામ લોકોની હાજરીમાં મારા સમગ્ર સ્ટાફ મિત્રની સાથે અમે આ વૃક્ષારોપણ યોજી અને એક પ્રેરણાદાયી કાર્યમાં સાથ અને સહયોગ આપ્યો છે, જે બદલ અમે ચંદ્રેશભાઈ વાળા, અમર સાહેબ આશ્રમ અને અમારા સાથી મિત્રોનો સૌનો આભાર માનું છું. અને લોકોને પ્રેરણા આમાંથી મળે કે ભાઈ, આપ પણ આપના જન્મદિવસે અથવા તો કોઈ શુભ પ્રસંગની યાદમાં એકાદ વૃક્ષ વાવો અને પ્રકૃતિને બચાવવા એમાં સહભાગી બનો, એવી મારી નમ્ર વિનંતી છે આપ સૌને.
જય ગુરુદેવ. આજે અમરેલી જિલ્લાનું દેવગામ મુકામે એકવીસ જૂન નિમિત્તે અમર સાહેબ આશ્રમ દ્વારા છેલ્લા પાંચ સાત વર્ષોથી જે વૃક્ષારોપણનો કાર્યક્રમ ચાલે છે, તો તેમાં આ વર્ષે પણ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલ છે. અને વૃક્ષારોપણમાં અમારે દેવગામ સરપંચ, ઉપસરપંચ, સારંગપુરના સરપંચ, માધ્યમિક આચાર્ય, પ્રાથમિક આચાર્ય અમારે સંજયભાઈ અને અમારા અમર સાહેબ પરિવાર વતી અમે આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો હતો. અને પાંચ સાત વર્ષ આ વૃક્ષારોપણ કાર્યક્રમ થાય છે. તેમાં દેવગામ, સુલતાનપુર, વડિયા, બાટવા દેવી આવા ઘણા ગામોમાં લગભગ પાંચેક હજાર વૃક્ષો વાવ્યા છે, વાવી અને મોટા કરી દીધા છે. તો વૃક્ષો વાવવા એ તો સારી વાત છે, પણ સાથે એને જતન પણ કરવું. અને વૃક્ષના બહુ મોટા ફાયદા છે. આ વર્ષે આપણે સુડતાલીસ અડતાલીસ ડિગ્રી તાપમાન થઈ ગયું હતું, તો તાપમાનને વૃક્ષ એક વસ્તુ એવી છે, એ જ તાપમાનને નીચું લઈ આવી શકશે. અને વૃક્ષ છે એ જમીનનું ઘરેણું છે. જેવી રીતે સ્ત્રી ઘરેણાથી શોભે એવી રીતે વૃક્ષ છે એ જમીનથી શોભે. એટલે વૃક્ષ ઓક્સિજન પણ આપે છે, ઘણા બધા એના પશુ પંખીને પણ ફાયદા છે, વૃક્ષના અઢળક ફાયદા છે. એટલે એવી રીતે અમારી અમર સાહેબ આશ્રમ દ્વારા લોકોને એવી એક અરજ પ્રાર્થના છે કે વૃક્ષ વાવો, કમસે કમ માણસને એક વૃક્ષ તો વાવવું જ પડે, એવી અમારી અમર સાહેબ આશ્રમ વતી લોકોને એક પ્રાણ પ્રાર્થના છે. જય ગુરુદેવ.